શરમાતે બહોત હે ઓડિશા વાલે લોગ. આ સાંકળની સાઇઝ ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ, આ મારાથી હલતી પણ નથી. તો આના દ્વારા જહાજોને ખેંચવામાં આવતા હોય છે. અહીં બે પ્રકારના જહાજો તૂટવા માટે આવતા હોય છે. એક જહાજ હોય છે એ પેસેન્જર જહાજ હોય છે અને એક માલ સામાન માટેનું હોય છે. બંધ હાલતમાં પડેલું એક શિપ બ્રેકિંગનો વિસ્તાર છે, એમની આજે આપણે મુલાકાત કરવાના છીએ. નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. અલંગમાં આજે આપણો બીજો દિવસ છે. આજે આપણે અલંગમાં એક પ્લોટ કેવો હોય છે અને શિપ બ્રેકિંગ યાર્ડનું જે એક આખું વિસ્તાર હોય છે એ કેવો હોય છે એમની આજે આપણે મુલાકાત કરી અને જે અહીં ઉપલબ્ધ જે કાંઈ વસ્તુઓ છે એમની અમે તમને મુલાકાત કરાવશું, એમનાથી તમારો પરિચય કરાવશું. મોટાભાગના શિપ બ્રેકિંગના જે વિસ્તારો છે અત્યારે કાર્યરત છે, એટલે જે વિસ્તાર કાર્યરત હોય ત્યાં વિડીયો શૂટિંગની પરમિશન હોતી નથી, કારણ કે એક સેફટીના ભાગરૂપે. તો એક બંધ હાલતમાં પડેલું એક શિપ બ્રેકિંગનો વિસ્તાર છે, એમની આજે આપણે મુલાકાત કરવાના છીએ. તો અમારી સાથે જોડાયેલા રહેજો the Vavad પર. મિત્રો, આજે તમે મોટું ક્રેન જોઈ રહ્યા છો, તમે એમની સાઇઝ ઉપરથી અંદાજો લગાડી શકો છો કે જે શિપમાં જે કાંઈ વસ્તુ આવતી હશે, જે માલસામાન આવતો હશે, જે એમના પાર્ટને તોડી અને જુદા કરવામાં આવતા હશે, પાર્ટ કેટલી સાઇઝના હશે, કેટલા વજનના હશે, એ આ જુદા જુદા ક્રેન ઉપરથી આપણે અનુમાન લગાડી શકીએ છીએ. અહીં ત્રણથી ચાર જેટલી સંખ્યામાં ક્રેન અત્યારે છે, પણ જર્જરિત હાલતમાં છે. આગળ હું તમને વસ્તુ જે બતાવવા જઈ રહ્યો છું, અહીંયા બહુ ઓછી માત્રામાં વસ્તુ પડી છે, પણ આપને એક અનુમાન લાગશે કે કેવી વસ્તુ આમાંથી નીકળતી હોય છે. તો આ જે કાંઈ વસ્તુ પડી એ ભંગાર છે, એક પ્રકારનો લોખંડનો ભંગાર છે. પેલી તરફ ટાયર, એટલે કે જે રબરમાંથી જે ચીજ વસ્તુઓ બને, પ્લાસ્ટિકમાંથી જે ચીજ વસ્તુઓ બને એનો ભંગાર છે. બહુ નાના ઢગલા છે, આ એક પ્રતીક સ્વરૂપે છે. જે પ્લોટ ધમધમતો હોય, એટલે કે જ્યાં શિપ બ્રેકિંગનું કામ ચાલુ હોય, ત્યાં વિશાળ સંખ્યામાં મોટા જથ્થામાં આવો ભંગાર પણ નીકળતો હોય છે. મિત્રો, અત્યારે આપણે જે દરિયા કિનારે એક શિપ બ્રેકિંગના વિસ્તારમાં ઊભા છીએ ત્યાં તમે સાંકળ જોઈ શકો છો. આ સાંકળની સાઇઝ ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ, આ મારાથી હલતી પણ નથી. તો આના દ્વારા જહાજોને ખેંચવામાં આવતા હોય છે. આવી તો કેટલીય સાંકળો લોખંડની, જેમ આપણે દોરડાથી નાના હોડકાને ખેંચતા હોય એમ આવી મોટી મોટી સાંકળો બનાવી અને જહાજને કિનારા પર લગાવવાના પ્રયત્નો કરવામાં આવતા હોય છે. આ તમે આખું યંત્ર એક જોઈ શકો છો, ઇલેક્ટ્રિક યંત્ર છે. અહીં જે દોરડું હોય એને એક ગરેડી તરીકે નાખી અને આ મશીનને ફેરવી અને જહાજને નજીક લાવવામાં, ખેંચવામાં મહેનત કરી અને જહાજને કિનારા પર લગાવવામાં આવતું હોય છે. તો આ પ્લોટમાં આવા જુદા જુદા ત્રણથી ચાર જેટલા મશીનોને આપણે જોઈ શકીએ છીએ. આ મશીન પણ હાલ જર્જરિત હાલતમાં છે, પણ આને જોઈ અને તમે અનુમાન લગાવી શકો કે આ કઈ રીતે કામ કરતું હશે, શું આની કામ કરવાની પદ્ધતિ હશે.
અત્યારે હું આ મશીનમાં બેઠો છું, જે મશીન દ્વારા જહાજને ખેંચવામાં આવતું હોય છે અને એ જહાજને ખેંચી અને પછી જે એમની પ્રક્રિયા હોય, જહાજને તોડવામાં આવે છે, એમાંથી જુદા જુદા પાર્ટ્સ કાઢવામાં આવે છે અને એમને વેચવામાં આવતા હોય છે. તો આ મશીનની જે બનાવટ છે એ ખૂબ યાંત્રિક રીતે અને ખૂબ ટેકનોલોજીપૂર્વક કરવામાં આવી છે. આ જે ચેર છે મૂવેબલ ચેર હોય છે. આ બાજુ તમે જોઈ શકો તેમ એમના સિસ્ટમ, જે એમને કંટ્રોલ કરવાની સિસ્ટમ છે એ પણ આપવામાં આવી છે. હવે હું આપને વાત કરું અલંગના ઇતિહાસની, તો અલંગ વિશે ઘણા લોકોએ જાણ્યું છે, ઘણા લોકોએ ઘણા માધ્યમોમાં એમની માહિતી પણ મૂકી છે, પણ અમે જે આજે માહિતી આપને આપીએ છીએ બહુ ઓછા માધ્યમમાં ઉપલબ્ધ હોય છે. તો મિત્રો, આપણું જે અલંગ છે એમનો ઐતિહાસિક પણ ઘણી જગ્યાએ ઉલ્લેખ જોવા મળે છે. મીરાતે અહેમદી નામના પ્રાચીન પુસ્તકમાં પણ અલંગનો એક સૌરાષ્ટ્રની અંદર આવેલા બંદર તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દસ્તુર અલ અમલ નામના પુસ્તકમાં પણ આપણા અલંગને એક ધમધમતા બંદર તરીકે ઓળખાવવામાં આવ્યું છે. એક સમયે ભાવનગરના ગોહિલ રાજવંશની સત્તાના તાબા હેઠળનું પરગણું હોય તો એ આપણું અલંગ ગામ હતું. તો આવા ઘણા બધા ઐતિહાસિક તથ્યો પણ અલંગ સાથે જોડાયેલા છે. વાત કરીએ અલંગના શિપ બ્રેકિંગના ઇતિહાસની, તો સમગ્ર ભારતમાં શિપ બ્રેકિંગનો જે ઇતિહાસ છે એ ઈસવીસન ઓગણીસો સિત્તેરથી ચાલ્યો આવે છે. સૌપ્રથમ જહાજ જો ક્યાંય તોડવામાં આવ્યું હોય તો એ આપણા મહારાષ્ટ્રના મુંબઈમાં તોડવામાં આવ્યું હતું. ત્યાર પછી જુદા જુદા લોકોને આની ઉપર એક આશા જાગી કે આ એક ઉદ્યોગનું કેન્દ્ર બની શકે એમ છે, લાખો લોકોને રોજગારી મળી શકે તેમ છે, રાષ્ટ્રનો અને રાજ્યોનો વિકાસ થઈ શકે એમ છે. તો હવે આપણે વાત કરીએ આપણા ગુજરાતમાં શિપ બ્રેકિંગ ક્યારે ચાલુ થયું અને એનો શું ઇતિહાસ છે એમની. તો આપણા ગુજરાત રાજ્યના એ સમયના નાણામંત્રી એટલે કે સનતભાઈ મહેતાના પ્રયાસોથી આપણું અલંગનું શિપ બ્રેકિંગ ધમધમતું બન્યું હતું. એક સમયે સનતભાઈ મહેતાને એક આશા જાગી કે ગુજરાતમાં પણ આવું કાંઈ થઈ શકે એમ છે. ત્યારે એમણે જુદી જુદી ત્રણ કમિટી બનાવી હતી, જેમાં જોશી કમિટી, મહેતા કમિટી અને આવી અલગ અલગ કમિટીઓ બનાવી અને સમગ્ર ગુજરાતના જે દરિયા કિનારાઓ છે, જે બંદરો છે, એમના એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં જામનગર, નવસારી, કચ્છનું માંડવી, પોરબંદર અને આપણું અલંગ, આવા ઘણા બધા બંદરોની મુલાકાત કરવામાં આવી હતી. તમામ મુલાકાતોના અંતે આપણું અલંગ સૌથી વધારે સાનુકૂળ હોય એવું તમામને લાગ્યું અને ત્યારબાદ આપણા અલંગને શિપ બ્રેકિંગના એક મોટા ઉદ્યોગ તરીકે વિકસાવવાનો આપણા સરકાર દ્વારા પણ નિર્ણય લેવામાં આવ્યો અને ત્યાર પછી જે તમે જોઈ શકો છો એમ આપણું અલંગ વિકાસ પામ્યું. વાત કરીએ સાનુકૂળ પરિસ્થિતિઓની, તો અહીં જે દરિયા કિનારો છે એ ખૂબ શાંત છે. અહીંના દરિયા કિનારાનું જે કિનારાનું પાણી છે એ ખૂબ ઊંડું છે, એટલે જહાજોને કિનારા પર લાવવામાં સરળતા પડે છે. બીજું કે કિનારાની સામેના ભાગમાં વિશાળ જમીન પ્રદેશ છે, એટલે જે ઉદ્યોગો માટે જે લોકોને રહેવાની, બીજી બધી વ્યવસ્થા કરવાની જે જમીનની જરૂર પડે એ અહીં પૂરતા પ્રમાણમાં મળી રહે છે. શ્રમિકો પણ મોટી સંખ્યામાં અહીં મળી રહે છે. તો આવા તમામ પાસાઓને ધ્યાનમાં રાખી અને આપણા અલંગના ઉદ્યોગને વિકસાવવામાં આવ્યો હતો, જે આજે ખૂબ જ સારી રીતે કાર્ય કરી રહ્યો છે. ત્યારબાદ હું આપને વાત કરું શિપ બ્રેકિંગની શરૂઆતની, તો ઈસવીસન ઓગણીસો ત્યાસીમાં તેર ડિસેમ્બરના દિવસે સૌપ્રથમ જહાજ આપણા અલંગમાં તોડવામાં આવ્યું હતું, જેનું નામ હતું ધ ડેડિયર. આ ધ ડેડિયર નામનું સૌપ્રથમ જહાજ આપણા અલંગમાં તોડી અને ત્યાર પછી ખૂબ જ મોટી સંખ્યામાં જહાજો અહીં તૂટવા આવવા માંડ્યા. સમગ્ર વિશ્વમાંથી અહીં જહાજો તૂટવા આવે છે અને જહાજોના કબ્રસ્તાન તરીકે પણ આપણા અલંગને ઓળખવામાં આવતું હોય છે. તો આ આપણા અલંગનો ઇતિહાસ હતો. આ આપણા અલંગની જે કોઈ રોચક વાતો હતી, કઈ રીતે શિપ બ્રેકિંગનું કાર્ય ચાલુ થયું અને કઈ રીતે એમનો વિકાસ થયો એમની આપણે વાત કરી. તો મિત્રો, અત્યારે આપણી સાથે અહીંના એક અનુભવી વડીલ કે જે અહીં કામ કરે છે એમની સાથે આપણે વાતચીત કરીએ. આપનું પૂરું નામ શું અને આપનું કયું ગામ છે?
નામ જોરાવરસિંહ કેશુભા, ગામ ખદરપર.
તો જોરાવરસિંહ, આપ કેટલા વર્ષથી અહીં નોકરી કરો છો અને આપ અહીં શું કામમાં ફરજ બજાવો છો?
હું અહીંયા વોચમેનમાં નોકરી કરું છું, પંદર સત્તર વર્ષ થયા મારે.
વોચમેન તરીકે નોકરી કરે છે છેલ્લા પંદર સત્તર વર્ષથી. તો જોરાવરસિંહ, આજથી પંદર સત્તર વર્ષ પહેલા અલંગ કેવું હતું ને અત્યારે કેવું છે, તમને શું તફાવત જોવા મળે છે?
આજથી પંદર સત્તર વર્ષ પહેલાં અલંગ સારું હતું, તેજી હતી, અત્યારે મંદી છે બહુ.
તો જેમ જોરાવરસિંહે જણાવ્યું એમ અત્યારે થોડો મંદીનો માહોલ પણ જોવા મળે છે. એક સમયે અલંગ ધમધમતું બંદર હતું, પણ ઘણા બધા મુશ્કેલી અને ઘણા બધા પડાવો એવા પણ આવ્યા કે જેને લીધે આજ અલંગને મંદીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, અહીં ઘણા બધા જહાજો તૂટવા માટે આવતા હોય છે. જેમ મેં આપને જણાવ્યું એમ જહાજોનું કબ્રસ્તાન એટલે આપણું અલંગ. પણ એક સમયે અહીં બે હજાર અગિયાર બારના ડેટાની વાત કરીએ તો ચારસોથી પણ વધારે જહાજો પ્રતિ વર્ષ અહીં તૂટવા માટે આવતા હતા. પણ અત્યારે જેમ આપણે જાણ્યું એમ મંદીનો માહોલ છે. છેલ્લે બે હજાર ત્રેવીસ ચોવીસના આંકડાઓ સામે આવ્યા છે તો એમાં માત્ર સોથી બસોની સંખ્યા સામે આવી રહી છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે જે જહાજો તૂટવાની જે સંખ્યા હતી એ અત્યારે ઘટી છે, એટલે સ્વાભાવિક મંદીનો માહોલ પણ ઊભો થયો છે. આજથી થોડા વર્ષો પહેલાં જે ભારતના નૌકાદળનું જે અતિ વિશેષ જહાજ હતું, જેનું નામ વિક્રાંત હતું, એ વિક્રાંત નામનું જહાજ પણ આપણા અલંગમાં જ તૂટવા માટે આવ્યું હતું. એ એક ઐતિહાસિક ઘડી હતી. જ્યારે જહાજ અહીં આવ્યું હતું તૂટવા માટે, ત્યારે હજારોની સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી લોકો એમને જોવા માટે આવ્યા હતા, માત્ર એમની એક ઝલક જોવા માટે આવ્યા હતા. અને કહેવાય છે વિક્રાંત નામના જહાજે આપણી સીમા સુરક્ષા, આપણી નૌકાદળ સુરક્ષામાં ખૂબ મહત્ત્વનો રોલ ભજવ્યો હતો. તો એવું એક ઐતિહાસિક જહાજ પણ આપણા અલંગમાં તૂટ્યું હતું, એ પણ એક નોંધનીય વિષય છે. મિત્રો, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ એક જહાજ અહીં તોટા તોડાવવા માટે આવેલું છે. એની બાજુમાં જ એક વ્હાઇટ કલરનું જહાજ પણ અત્યારે તોડાવવા માટે આવેલું છે. બંને જહાજમાં તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં, મોટી માત્રામાં ક્રેન મૂકવામાં આવ્યા છે. તમે એની ઉપરથી અંદાજો લગાડી શકો છો કે આમાંથી જે માલ નીકળે છે એની માત્રા કેટલી હશે, એમનો વજન કેટલો હશે. સાથે સાથે અહીં બે પ્રકારના જહાજો તૂટવા માટે આવતા હોય છે. એક જહાજ હોય છે એ પેસેન્જર જહાજ હોય છે અને એક માલ સામાન માટેનું હોય છે. તો જે પેસેન્જર જહાજ હોય, એટલે કે જે મુસાફરો માટે યાત્રા માટે બનાવવામાં આવેલું જહાજ હોય, એમાં સુખ સગવડો મોટા પ્રમાણમાં જોવા મળતી હોય છે.
એમાં સુવાની, બેસવાની, જમવાની, બિયર બાર, પછી રમતગમતના સાધનો, આવી અઢળક સુવિધાઓ એ પેસેન્જર જહાજમાં જોવા મળતી હોય છે. સાથે સાથે પેસેન્જર જહાજમાંથી જે વસ્તુઓ નીકળે છે એ ઘરના રાચરચીલામાં પણ ઉપયોગી હોય છે. એટલે અહીંના સ્થાનિક વેપારીઓ જે હોય છે એ એમની ખરીદી કરી, એક હરાજીમાં ખરીદી કરી અને એમને એના માર્જિન લગાડી અને એમને માર્કેટમાં વેચતા હોય છે. તો બજાર ભાવ કરતાં સસ્તા ભાવે ઘરની જરૂરી ચીજ વસ્તુઓ, રાસ રચીલું એ આપણને બજાર ભાવ કરતાં સસ્તા ભાવે આપણા અલંગમાં મળી રહેતું હોય છે. એટલે જ્યારે લોકોને નાની મોટી વસ્તુઓની અને ટકાઉ વસ્તુઓની ખરીદી કરવી હોય ત્યારે તેઓ હંમેશા અલંગને પસંદ કરતા હોય છે. કારણ કે અલંગ છે એ એક, મેં જેમ કીધું એમ, સસ્તી વસ્તુ અને ટકાઉ વસ્તુનું હબ ગણાય છે, માર્કેટ ગણાય છે. મિત્રો, જે પેસેન્જર જહાજ હોય એમાં મેં આપને જણાવ્યું એમ ઘર વપરાશની, ઓફિસ વપરાશની ચીજ વસ્તુઓ મળી આવે, જેમ કે ખુરશી, સોફા, લાઇટો, પછી જુદી જુદી બેડ, બેડશીટ, આવી ઘણી વસ્તુઓ એમાંથી મળી આવે. જે માલ સામાનનું અને જે યાંત્રિક સામાનનું ફેરબદલી કરતું જહાજ હોય એમાં આવા જુદા જુદા યંત્રો મળી આવતા હોય છે. તો આ યંત્રોને પણ અહીંના બજારમાં, આ મશીનરીને પણ અહીંના બજારમાં વેચવામાં આવતી હોય છે. લોકો જુદી જુદી પોતાની જરૂરિયાત મુજબ આવા અઢળક સંખ્યામાં યંત્રો અલગ અલગ પ્રકારના ખરીદવા હોય ત્યારે અલંગની અવશ્ય મુલાકાત લેતા હોય છે. મિત્રો, આ જે આપણું અલંગ છે, અહીં મોટા ભાગના જે શ્રમિકો હોય છે એ ઝારખંડમાંથી, બિહારમાંથી, યુપીમાંથી, એમપીમાંથી, જુદા જુદા રાજ્યોમાંથી આવતા હોય છે. અને કહેવાય છે કે સીધી કે આડકતરી રીતે ચારથી પાંચ લાખ લોકોને રોજગારી આપતું જો કોઈ ઉદ્યોગનું કેન્દ્ર હોય તો એ આપણું અલંગ છે. અહીં લાખોની સંખ્યામાં શ્રમિકો પોતાનું ઘર ચલાવે છે, ગુજરાન ચલાવે છે અને મોટા ભાગના જે લોકો છે એ બીજા રાજ્યમાંથી આવી અને અહીં વસવાટ કરે છે, અહીં કામ કરે છે. તો એવા જ અહીંના જે વ્યક્તિઓ છે એમની સાથે આપણે વાતચીત કરીએ આ દુકાનના ભાઈ સાથે. તો આપકા નામ ક્યા હે ઓર આપ કહાં સે આયે હો બતાના.
मेरा नाम सुनील तिवारी है, मैं बिहार पटना से हूँ।
બિહાર પટણાથી આવી અને સુનિલભાઈ અહીં પોતાનું રોજગાર માટેનું એક આ નાનકડી એવી દુકાન ચલાવે છે. તો આપ કિતને સાલોં સે યહાં પર રહેતે હો और आप कौन कौन यहाँ पर रहते हो और आपको कितनी हर महीने की कमाई हो जाती है?
मैं यहाँ पे पच्चीस साल से रह रहा हूँ। यहाँ पर जब हमारे सामने में सीप होता है तो धंधा होता है, तो बीस पच्चीस हज़ार महीने का आवक होता है। मैं यहाँ पूरा फैमिली के साथ में रहता हूँ।
और सुनील भाई, आपकी दुकान पर क्या क्या मिल जाता है? लोग जो आते हैं वो ज़्यादा क्या यहाँ से लेकर जाते हैं?
मेरी दुकान पे ही चाय नाश्ता का सामान मिलेगा, जैसे समोसा हुआ, ये चाय हुआ, बिस्किट, बेफर, नमकीन, ये वगैरह वगैरह ये सब मिलते हैं।
और सुनील भाई, आपने बोला कि आप पच्चीस साल से यहाँ पे हो, तो आपको गुजरात में मतलब गुजरात पसंद आया या फिर बिहार आपको पसंद आया?
नहीं नहीं, गुजरात बहुत पसंद आया, बहुत बहुत पसंद आया। यहाँ बहुत अच्छा है, यहाँ के लोग सब अच्छे हैं, बहुत अच्छा है।
તો આ હતા સુનિલભાઈ, જેમને ગુજરાત ખૂબ પસંદ આવ્યું. પચીસ વર્ષથી એમનું ઘરનું ગુજરાન ચલાવતું હોય તો એ આપણું અલંગ ચલાવે છે. એવા જ એક વ્યક્તિની સાથે આપણે હવે મુલાકાત કરવાના છીએ. આપકા નામ ક્યાં હે બતાના?
सुनील यादव।
સુનિલભાઈ યાદવ આપણી સાથે જોડાયા છે. આપ કહાં સે આયે હો ઓર કિતને સાલો સે યહાં પર કામ કર રહે હો?
हम झारखंड से हूँ, चतरा ज़िले से। मैं यहाँ कम से कम पच्चीस से तीस साल से काम कर रहा हूँ।
તો આ ભાઈ પણ પચીસથી ત્રીસ વર્ષથી અહીં કામ કરે છે અને ઝારખંડમાંથી આવે છે. આપ યહાં પર ક્યાં કામ કરતે હો और आपको भी जैसे सुनील भाई ने बताया, आपको गुजरात पसंद आया या फिर झारखंड?
हमारा तो दोनों जगह पसंद है। झारखंड भी अच्छा है, जन्मभूमि है, यहाँ भी अच्छा है, यहाँ अपना पेट रोजी रोटी चल रहा है।
આપ ક્યાં કામ કરતે હો ઇધર?
यहाँ हम वो मुकदमी करता हूँ, छाटी मुकदमा।
તો જેમ આપણી સાથે વાતચીત કરી સુનિલભાઈએ, તેમ એ ઘણા વર્ષોથી અહીં કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. જેમ એણે કીધું એમ ઝારખંડ એની જન્મભૂમિ છે તો ગુજરાત એની કર્મભૂમિ છે. બંને જગ્યાએ રહી અને પોતાનું સંતોષકારક જીવન એ વિતાવી રહ્યા છે. જેમ મેં આપને જણાવ્યું એમ મોટા ભાગના શ્રમિકો છે બહારના રાજ્યમાંથી આવતા હોય છે. એ રીતે પ્લોટના જે માલિકો હોય છે એ પણ બહારના રાજ્યના હોય છે. અહીં મોટા ભાગના પ્લોટના માલિકો ઝારખંડ, હરિયાણા, પંજાબ, ઓડિશા અને રાજસ્થાન જેવા રાજ્યના જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે અહીં રોકાણ કરી અને પોતાની કમાણી કરતા હોય છે. એવા જ એક શ્રમિકભાઈ આપણી સાથે જોડાયા છે. આપકા ક્યાં નામ હે?
सुशांत।
સુશાંત ભૈયા, કહાં સે આતે હો આપ?
उड़ीसा से।
ओडिशा से आ रहे हैं सुशांत भैया। आप क्या काम करते हो और कितना पैसा कमा लेते हो?
पैसा तो ऐसा सत्रह अठारह हज़ार बन जाता है, उसमें खाने पीने का सात हज़ार आठ हज़ार निकल जाता है। बस ऐसे उतने में ही गुजारा हो रहा है परिवार।
और ओडिशा याद आता है कभी?
वो तो मातृभूमि है तो आएगा ही है ना, मन करता है लेकिन तो परिवार चलाने के लिए तो आना पड़ता है गुजरात में। बीस साल हो गया यहीं पे ही है।
और आपको आप फैमिली के साथ हो या अकेले हो?
ना ना, अकेले हूँ।
तो ये थे सुशांत भैया जो कई सालों से इधर रहते हैं और अपना गुजरान चलाते हैं। और कुछ आपको आता है गीत बीत गाना? अभी आता हो तो गा दो।
ऐसा नहीं, ऐसा तो थोड़ा बहुत आता है।
शर्माते बहुत है ओडिशा वाले लोग।
नहीं, गाना वाना कुछ नहीं।
चलो, तो ये थे हमारे सुशांत भैया, सबसे मिलके हमें अच्छा लगा।